હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું તરબૂચનું મિલ્ક શેક. તો તે કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આ આપણે 500 ગ્રામ તરબૂચ લીધા છે. મેં આવી રીતે ટુકડા કરી લીધા છે ને આને થોડાક ઠંડા થવા દીધા હતા. ઠંડુ હોય ને તો મસ્ત લાગે. તો હવે આપણે બનાવી લઈશું. પહેલાં તરબૂચને અને ખાંડને ક્રશ કરી લેવાના. હવે કોક કોક બી હોય તો ચાલે, એવું નહીં કે બી કાઢી નાખવાના, વધારે હોય તો કાઢવાના. આપણે અત્યારે 2.5 ચમચી ખાંડની લીધી છે. પહેલાં એને ક્રશ કરી લઈએ આપણે. હવે આને આપણે ક્રશ કરી લઈશું. પછી અડધું ક્રશ થઈ જાય ને પછી એમાં આપણે દૂધ નાખશું. એક ગ્લાસ આપણે દૂધ નાખ્યું છે એમાં. મસ્ત જ આવું ઘાટું હોવું જોઈએ. આવું મસ્ત આપણું તૈયાર થઈ ગયું છે. આવું હોવું જોઈએ જવું મસ્ત. તૈયાર છે આપણો મિલ્ક શેક. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તમે, તો આગળના વિડીયો તમને મળતા રહે. મસ્ત જ આવું કણીદાર થાય.